D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે મદ્રેસાએ ગુલસને નૂરી એકતા નગર દ્વારા ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ સ્ટેન્ડિંગ અધ્યક્ષ હિતેન્દ્રભાઈ પટેલના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ નિમિત્તે વિસ્તારના આગેવાનો ફરીદા ખત્રી, ડાવર, ઇમરાનભાઈ ટેલર, નવસાદભાઈ પઠાણ, કરણભાઈ પઠાણ, સલીમ પઠાણ, સમસદભાઈ ખત્રી, મહેબૂબ પઠાણ વગેરે હાજર રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં મદ્રેસાના બાળકો તેમજ વિસ્તારના લોકો આશરે પાંચસોની આસપાસ હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને ફરીદભાઈ ખત્રી તેમજ અકબરભાઈ દિવાન અને રાજેશભાઈ ખત્રીએ સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું હતું.
सलामी आमदे। एक साथ राष्ट्रगीत शुरू करेंगे, शुरू कर।